arvalli ના મેઘરજ તાલુકાના કાલિયા કુવાથી મહત્વનું છે કે જીતપુરને જોડતો ચાર કિલોમીટર સુધીનો રોડ છેલ્લા બે મહિનાથી બિસ્માર હાલતમાં છે. મંજૂર થયેલા નવા રોડનું કામ હજુ સુધી શરૂ કરવામાં આવ્યું નથી અને રસ્તા પર માત્ર મેટલ પાથરી દેવામાં આવ્યું છે, જેના કારણે સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડે છે. બિસ્માર રસ્તાના કારણે વાહન ચાલકો ગમે ત્યારે અકસ્માતનો ભોગ બની શકે તેમ છે. છેલ્લા બે મહિનાથી આ જ સ્થિતિ છે, તેમ છતાં હજુ સુધી તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
નામ?
મારું નામ બારિયા કાંતિભાઈ અર્જુનભાઈ, ડચકા પંચાયત ઉપસરપંચ. બરાબર. કાલિયાકુવા રોડ જીતપુરથી ચાર કિલોમીટરનો રસ્તો બાકી છે. એક બે મહિનાથી મેટલ નાખી મોટી મોટી, એટલે મેટલનો નાખ્યા પછી કોઈ હજી કામ લેવામાં આવ્યું નથી. માણસોને અવર જવરમાં બહુ તકલીફ પડે છે અને બાઇકોવાળાને તો પૂરી પરેશાન થઈ જાય, જીપોવાળાને બી ગાડીઓ પંચર થઈ જાય. મેટલનું કોઈ હજી નિરાકરણ આવ્યું નહીં. સરકાર અને કોન્ટ્રાક્ટરો એના સામે કોઈ ધ્યાન દોરે અને લગ્નગાળો આવે વહેલી તકે રસ્તો બને એ રીતની પ્રોસેસ કર્યું હોત તો સારું હતું. એ
આ કેટલા સમયથી આ રોડ ખરાબ છે તમારો?
લગભગ વર્ષોથી ખરાબ એ, પાંચ વર્ષથી દસ વર્ષથી, પણ અત્યારે કોમ લીધું કોન્ટ્રાક્ટરે, પણ એને બે મહિનાથી એના સામે કોઈ અત્યારે જોયું નહીં.
આ કોન્ટ્રાક્ટરનું શું નામ છે સાહેબ?
કોન્ટ્રાક્ટરનું નામ લગભગ ખબર નહીં અમને, પણ કોન્ટ્રાક્ટર ચોન ખબર નહીં અમને.